Congress ત્રીજી યાદી માટે પણ છે તૈયાર. ચલો જાણીએ ક્યારે યોજાશે કેન્દ્રીય સમિતિની બેઠક. તમે જોઈ રહ્યા છો ન્યૂ ગુજરાતી ન્યૂઝને, તમારી સાથે હું છું કિશન ત્રિવેદી. દેશભરમાં લોકસભા ચૂંટણીનો માહોલ જામ્યો છે. અગાઉ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવારોની પ્રથમ યાદી જાહેર થઈ ગઈ હતી અને ગઈકાલે રાત્રે કોંગ્રેસે તેતાલીસ ઉમેદવારોની પોતાની બીજી યાદી પણ જાહેર કરી દીધી છે. આ લિસ્ટમાં ગુજરાત કોંગ્રેસના સાત ઉમેદવારો જાહેર કરાયા છે. હવે સમાચાર છે કે કોંગ્રેસ બહુ જલ્દી ત્રીજી યાદી પણ જાહેર કરી શકે છે. આ માટે કોંગ્રેસે તૈયારીઓ કરી લીધી છે, જેમાં ગુજરાત કોંગ્રેસના બાકીના ઉમેદવારોના નામ સામેલ હશે. ગુજરાતમાં કોંગ્રેસે ગઈકાલે રાત્રે પોતાની બીજી યાદી જાહેર કરી દીધી. આ લિસ્ટમાં તેતાલીસ ઉમેદવારોના નામ હતા, જેમાં ગુજરાતમાં કોંગ્રેસે સાત નામોની જાહેરાત કરી. આ લિસ્ટમાં બે વર્તમાન અને બે પૂર્વ ધારાસભ્યોને કોંગ્રેસે ટિકિટ આપી છે, જેમાં બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોર અને વલસાડથી અનંત પટેલને ટિકિટ આપવામાં આવી છે. આ ઉપરાંત બારડોલીથી સિદ્ધાર્થ ચૌધરી, પોરબંદરથી લલિત વસોયાને ટિકિટ આપવામાં આવી છે. અમદાવાદ પશ્ચિમથી ભરત મકવાણા અને અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તા પાર્ટીએ લોકસભાની ટિકિટ આપી છે. જો કે હવે કોંગ્રેસ ત્રીજી યાદી માટે પણ તૈયાર છે. આગામી પંદર માર્ચે ફરી એકવાર કોંગ્રેસની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક મળશે, જેમાં ગુજરાતમાં બાકી રહેલી લોકસભા બેઠકો પરના નામો અંગે ચર્ચા અને મંથન થશે. આ પછી ત્રીજી યાદી આવી શકે છે. આવી લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોતા રહો New Gujarati News.